નમસ્કાર મિત્રો, આપ જોયો છો positive હળવદનું ફેસબુક લાઈવ અને હું છું વિશાલ જયસ્વાલ. આપણે હળવદના સરા રોડ પરથી બસ સ્ટેન્ડ રોડ તરફ હળવદ પોલીસ દ્વારા હાલ ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે અને જે રીતે ટ્રાફિક થઈ રહ્યો છે તેને લઈને હળવદ પીઆઈ પાર્ટી વ્યાસ સહિત પોલીસ કાફલા દ્વારા ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે અને જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે રોડ પર આડેધડ વાહન પાર્કિંગ કરીને જતા હોય તેવા લોકો સામે હાલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને જે રીતે તમે દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો, પોલીસની ત્રણ ગાડીઓ છે, પીઆઈ સહિતનો કાફલો હાલ તો ઘટના સ્થળે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને સાથે સાથે પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ પણ યોજવામાં આવી રહી છે. જે બેફામ રીતે દુકાનની બહાર જે અડચણ થાય તે રીતે ટ્રાફિક ખડકી દેવામાં આવતો હોય છે, જેને લઈને હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદના છે અને હળવદ પીઆઈ દ્વારા પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કાફલો હાલ ઘટના સ્થળે છે અને ટ્રાફિક ડ્રાઈવ હાલ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તો પોલીસ દ્વારા હાલ તો જે રસ્તામાં અડચણ વાહન મૂકવામાં આવ્યા હોય, સાથે સાથે જે ફૂટપાથ છે એના ઉપર બેફામ રીતે અડચણ ઊભું કરવામાં આવ્યું તેની ઉપર હાલ પીઆઈ પોલીસ કાફલા દ્વારા હાલ કામગીરી કરવામાં આવી રહી છે. જેના દ્રશ્યો તમે હાલ તો positive હળવદના ફેસબુક લાઈવ દ્વારા જોઈ જોઈ રહ્યા છો. હાલ તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદ બસ સ્ટેશન રોડ તરફના છે. અહીંયાથી સીધો જ રસ્તો છે તે બસ સ્ટેશન તરફ જાય છે અને જે ટ્રાફિક છે અડચણરૂપ થાય છે તે રીતે હળવદ પીઆઈ તેમજ પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો હાલ તો ટ્રાફિક અડચણ કરવા, ટ્રાફિકના પ્રશ્નો દૂર કરવા માટે હાલ કામગીરી કરી રહ્યા છે. જેના દ્રશ્યો તમે હાલ positive હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નિહાળી રહ્યા છો. અને જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ફૂટપાથ પર બેફામ પાર્કિંગ કરેલું હોય અથવા અડચણ ઊભું થાય એ રીતે પાર્કિંગ કરેલું હોય ત્યારે પીઆઈ અને પોલીસ કાફલા દ્વારા હાલ તો આ આવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. ટ્રાફિક અડચણ દૂર કરવા માટેની પણ હાલ તો પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ફૂટપાથ ઉપર જે પાંચ પાંચ ફૂટ સુધીના દબાણો કરવામાં આવે છે, જેને લઈને રોડ પર ટ્રાફિક સર્જાતો હોય છે, ત્યારે હાલ તો આ પ્રકારની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ પીઆઈ અને જે રીતે ટ્રાફિક ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે તે રીતે ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે માટે હાલ તો પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને જે રીતે વાહન વાહન ચાલકો બેફામ રોડ પર વાહન મૂકીને જતા હોય, સાથે સાથે જે દુકાન બહાર પાંચ પાંચ ફૂટ સુધી અડચણ થાય તે રીતે કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા હાલ તો ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે ટ્રાફિક ડ્રાઈવ છે, ટ્રાફિક ડ્રાઈવ ટ્રાફિક ન થાય એના માટે ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેના દ્રશ્યો મિત્રો તમે positive હળવદની સ્ક્રીન ઉપર હાલ તો જોઈ રહ્યા છો. પોલીસ દ્વારા અલગ અલગ રીતે વાહન ચાલકો છે જેને દંડ ફટકારવામાં આવી રહ્યો છે, સાથે સાથે દુકાનદારો જે બહાર ટ્રાફિક કરી રહ્યા છે તેના ઉપર પણ કામગીરી હાલ તો કરવામાં આવી રહી છે.
પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કાફલો હાલ તો અહીંયા આવી પહોંચ્યો છે અને જે ટ્રાફિક છે તે ટ્રાફિકને દૂર કરવા માટેના કામગીરી કરી છે. હળવદ શહેરની અંદર મુખ્ય પ્રશ્નની જો વાત કરવામાં તો ટ્રાફિકનો પ્રશ્ન હળવદ શહેરની અંદર ઘણા સમયથી ચરમસીમા પર છે, ત્યારે આ પ્રશ્ન છે તેને દૂર કરવા માટે હાલ હળવદ પીઆઈ, પીએસઆઈ, જીઆરડી સહિતનો કાફલો હાલ તો અહીંયા છે. ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો તમે મિત્રો પોઝિટિવ હળવદના ફેસબુક લાઈવ દ્વારા જોઈ રહ્યા છો. જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે વાહન ચાલક દુકાનદારો છે તેના દ્વારા બહાર ઓટલાઓ ખડકી દેવામાં આવે છે, જેના લઈને રોડ પર ટ્રાફિક થાય છે. ત્યારે હાલ હળવદ પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. તમે એના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, દુકાન દુકાનદારો દ્વારા પાંચ પાંચ ફૂટ સુધી બહાર ફૂટપાથ ઉપર દબાણો કરવામાં આવે છે, જે દબાણોને લઈને જે દબાણોને લઈને રોડ પર પાર્કિંગ કરવું પડતું હોય છે અને પાર્કિંગ લઈને રોડ પર ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે. ત્યારે હળવદ પોલીસ દ્વારા હાલ તો આ પ્રકારની સમસ્યા દૂર કરવા માટે જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે ને જે બેફામ રીતે પાર્કિંગ કરીને જતા વાહનો છે, સાથે સાથે બાઇક ચાલકો છે, તમામ લોકો સામે કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર મિત્રો જોઈ રહ્યા છો. અને હાલ તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદ શહેરી વિસ્તારના છે. હળવદ અહીંથી બસ સ્ટેશન તરફ જવાનો રસ્તો છે. અહીંયા જે પાર્કિંગ છે ત્યાં લોકો દબાણ કરીને દુકાનદારો દબાણ કરતા હોય, જેને લઈને રોડ પર ટ્રાફિકની સમસ્યા થતી હોય છે. ત્યારે હાલ તો હળવદ પીઆઈ અને પોલીસ કાફલા દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે મિત્રો જોઈ રહ્યા છો. અને જે પ્રમાણે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રીતે જે રીતે તમે દ્રશ્ય જોઈ રહ્યા, દુકાનથી બહાર પાંચ પાંચ ફૂટ સાત સાત ફૂટ સુધી જે દુકાનની બહાર ઓટલાઓ કરી દેવામાં આવતા હોય છે અને ઓટલાઓને લીધે લોકો રોડ પર બાઇક મૂકતા હોય છે અને એના લીધે વાહન ચાલકોને ટ્રાફિક સર્જાતો હોય છે. ત્યારે હાલ તો પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો અહીંયા આવી પહોંચ્યો છે અને ટ્રાફિક અડચણની કામગીરી હાલ તો કરવામાં આવી રહી છે. પોલીસ જવાનો, જીઆરડી જવાનો, તમામ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો મિત્રો તમે પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો.
માલિક કોણ કોણ છે? હાથ ઊંચા કરો પેલા. હે, બધે ભાડે ને? દુકાનના માલિક કોણ છે તમારા? બધા ચલાવે કોણ? ચલાવે કોણ દુકાન? તમારા માલિકને કહી દેજો કે આ રોડ ઉપર બાઇક ન લેવા જોઈએ. આ છે ને પાર્કિંગની જગ્યા આપી છે, એટલે આ ઢાળ મુકાવો અને અહીંયા પાર્ક થવું જોઈએ. એ તો હું તમારા બધાના નગરપાલિકામાં કઈ કાયદેસર કાર્યવાહી કરાવીશ. આ બધા બહાર રાખે છે, રોડ ઉપર આવી જાય, ટ્રાફિક થાય છે. અહીંયા બાઇક પાર્ક કોઈના તમારા ગ્રાહકના ન થવા જોઈએ. ક્યાં થવા જોઈએ? અહીંયા, બરાબર ને? તો આ ઓટો હું તોડાવી નાખીશ. એટલે આ ઢાળ મૂકી અને ઉપર પાર્ક થાય એના માટે કરાવો. અને તમારો આખો આ કોમ્પ્લેક્સ છે, એક સિક્યુરિટી વાળો રાખો અહીંયા પાર્ક કરાવવા માટે. તમારા માટે આ પબ્લિક હેરાન થાય એ પોસાવું ન જોઈએ કોઈને. હો, હળવદ હેરાન ન થવું જોઈએ તમારા ધંધાના હિસાબે. તમે ધંધો કરો પણ કાયદેસર કરો. આડેધડ પાર્કિંગ આ તમારા ઓટલાવના હિસાબે થાય છે.
બરાબર? તમારા માલિકને કહી દેશો કે હું કહું? કહી દઈશ તું. આવી ગયા બધા? પાર્કિંગ કરાવવાળો હોય, આટલું બધું છે તમારું દુકાન. હા, પણ પેલા અહીંયા આટલી દુકાન છે, તમે એક જણો સિક્યુરિટી વાળો પાર્કિંગ કરાવવાળો રાખી શકો કે ન રાખી શકો? હા, સાથે મળીને કરો, નહીતર હું આ ઓટલા તોડાવું નગરપાલિકાને કહીને. અને પાર્કિંગ અહીંયા જ હોય મારે. હો, હાલો, આ બાઈક
જે રીતે તમે દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો તે રીતે પોલીસ દ્વારા વાહનોને પણ ડિટેન કરવામાં આવી રહી છે અને સાથે સાથે જે દુકાનદારો દ્વારા દબાણ કરવામાં આવે છે તેના ઉપર પણ હાલ તો કામગીરી કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા વાહનો પણ ડિટેન કરવામાં હાલ તો આવી રહ્યા છે. અને તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ દુકાન છે, તે દુકાનની બહાર પાંચ પાંચ ફૂટ સુધી ટ્રાફિકને જે અડચણરૂપ થાય તે રીતે વાહનો રાખવામાં આવતા હોય છે, ત્યારે હાલ તો પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. જેના દ્રશ્યો તમે મિત્રો હાલ તો જોઈ રહ્યા છો. અલગ અલગ કોમ્પ્લેક્સ પર જે ફૂટપાથ હોય છે તેના પર દબાણ કરવામાં આવે છે, જે દબાણને લઈને ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે અને હાલ તો પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
આ બધી દુકાન વાળાને બોલાવો, જેટલા હોટલા વાળા આને લઈ લ્યો, રિટર્ન કરી નાખો. આ જો નંબર પ્લેટ જો.
જે રીતે તો તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે કોઈ કોમ્પ્લેક્સ હોય કોમ્પ્લેક્સમાં ફૂટપાથથી પણ બહાર ચાર ચાર પાંચ પાંચ ફૂટ સુધી ઓટલાઓ બનાવવામાં આવતા અને ઓટલાઓને લઈને ટ્રાફિક સમસ્યાનું સર્જન થતું હોય છે, જેને આજે પોલીસ દ્વારા હાલ તો આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને ટ્રાફિક
હો, આ દસ દસ વીસ વીસ ફૂટ તમે બહાર કાઢીને ઊભા છો. હાલ બધું અંદર લે.
મિત્રો વધુને વધુ આ વિડીયોને શેર કરજો, જેથી તમામ લોકો સુધી હળવદની તમામ અપડેટ મળતી રહે. આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી તમામ દર્શક મિત્રો સુધી માહિતી મળતી રહે અને લોકો જે રીતે ટ્રાફિકમાં પાર્કિંગમાં અડચણરૂપ થાય તે રીતે વાહનો રાખતા હોય છે, દુકાનદાર ધંધાર્થીઓ પોતાનો ધંધાનો સામાન રાખતા હોય છે, ત્યારે તાત્કાલિક ધોરણે એને દૂર કરવામાં આવે તે હાલ તો હળવદ પીઆઈ, પોલીસ કાફલો, જીઆરડી જવાનો સહિતના લોકો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
થોડો લે અહીંથી. ત્યાં પાર્કિંગની જગ્યા છે. બોલો.
તમે ક્યાં છો અહીંયા આવો?
હમ
તમારે કઈ તમે તમે શું છો અહીંયા? કઈ દુકાન ભાડે? આ બધું અંદર લ્યો પેલા. એ તો તમારું જ છે ને. જો મારી પાસે વી માણસો છે, હું લઈ જાઉં? એ અંદર મુકાવો, તમે લઈ લ્યો અત્યારે જ લ્યો. હાલો, હું હા હું ઊભો છું, લ્યો હાલો. અને આ ઓટા તોડાવો. આ ઓ અજંટા, અહીંયા આવો. તમારા માલિક ક્યાં છે?
ઓલા માસી ઉપર નહીં
બોલાવો બેન. આવો બેન, અહીંયા આવો.
જાય બંધ.
આવો બેન, અહીંયા આવો. આપ માલિક છો અહીંના? ઓકે, આ કોમ્પ્લેક્સ તમે બનાવ્યું છે? હા. આ ઓટા શું છે આ બધું?
ઈ આ ઓલા ગેસ આવે છે ને એના માટે.
એટલે ગેસ વાળાએ તમને કીધું કે ઓટો કરવાનું છે. આ છે ને તમે રોડમાં ઓટા થઈ રહ્યા છે, અહીંયા પાર્કિંગ છે. શું છે અહીંયા બેન? એટલે તમે આ તોડાવી નાખો, નહીંતર હું તોડાવી નાખીશ હો, નગરપાલિકાને કહીને. આ તમે અહીંયા ઓટો કરી નાખો એટલે રોડ ઉપર પબ્લિકને પાર્કિંગ કરવું પડે છે, બરાબર? કાલ સાંજ સુધીમાં તોડાવી નાખજો તમે હો.
જે રીતે તમે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો, દુકાનદારો અથવા તો દુકાનના માલિકો દ્વારા પાંચ પાંચ ફૂટ સુધી ઓટાઓ બનાવી ટ્રાફિકને અડચણ ઉત્પન્ન તે રીતે વાહનો અને અડિંગો કરવામાં આવતો છે. હળવદ પીઆઈ દ્વારા હાલ તો આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે positive Halvadના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો.
આ ઓટા બોટા તૂટી જવા જોઈએ હો. ઓટા બોટા તૂટવા જોઈએ. હું નોટિસ તમને જ આપીશ. બંધ કરાવો જેવો.
હાલ તો મિત્રો તમે જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, હળવદ પીઆઈ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ પીઆઈ દ્વારા આ પ્રકારની કામગીરી ટ્રાફિકને અડચણરૂપ ન થાય.
ખબર પડે અંદર આ બધું અંદર લે. અહીંયા કે પાર્કિંગ નો જોઈ,
જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો મિત્રો કે ટ્રાફિકને અડચણરૂપ ન થાય કે તે માટે હાલ તો હળવદ પીઆઈ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે.
ઉપર લઈ લે અંદર ને ખબર પડે તને કે પાર્કિંગ
ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે માટે કામગીરી કરવામાં આવી રહી છે. જે દુકાનદારો છે તેના દ્વારા પાંચ પાંચ ફૂટ સુધી દબાણો કરવામાં આવતા હોય છે અને દબાણોને લઈને પોલીસ દ્વારા હાલ તો આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે.
ઉપાડો ઉપાડો અહીંયા ઉપાડો.
ટ્રાફિક દૂર કરવા માટેની પોલીસ દ્વારા જે કવાયત હાથ ધરવામાં આવી છે અને બપોરના સમયે તાત્કાલિક ધોરણે હળવદ પીઆઈ પોલીસ કાફલો.
અહીંયા આવો ભાઈ, રમકડા વાળા ક્યાં ગયા? આ થોડુંક આમ લઈ લેવાય ને, રોડ ઉપર લઈ લેવાય. હે, આ ફેબ્રિકેશન કર્યું છે જે રોડ ઉપર કરી નાખવાય. પણ ભાડે તો આટલી હિંમત કરો તમે.
સાઈડમાં ને ભાઈ.
આ અહીંથી તોડાવી નાખજો આ બધું. તમે જે આ ફેબ્રિકેશન કર્યું છે ને ગેરકાયદેસર છે. તમારી દુકાન તમને નગરપાલિકાએ હું આધીને આપી છે. આ બધું અંદર લેવડાવો. કાલ સાંજ સુધીમાં આ બધું તોડાવી નાખો.
પાછા વચ્ચે આવે એટલે ખબર ન પડે કે
તો વાંધો, તમે જોત કરાવવામાં કેટલો રસ લે બધા.
શું છે મામા.
આ બધાને લઈ લો, એક એક જણા લઈ લો. આ તો કીધું ના મારતા હતા ત્યાં. હાલો રિક્ષામાં હાલો, ઉપાડો ઉપાડો બધું. હાલો માજી,
જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો મિત્રો, પોલીસ દ્વારા અલગ અલગ વખત સૂચનાઓ આપવામાં આવી છે, મૌખિક સૂચનાઓ આપવામાં આવી, તેમ છતાં પણ આ લોકો કામગીરી કરતા નથી.
આમ હાલો.
જેને લઈને આજે પોલીસ દ્વારા પોલીસ દ્વારા આજે કડક કામગીરી કરવામાં આવી રહી છે અને આ લોકોને વારંવાર સૂચના આપવા છતાં પણ ફૂટપાથ પર દબાણ કરવામાં આવે છે, જેના લઈને ટ્રાફિકની સમસ્યા સર્જન થાય છે.
તમને કેટલા દિવસ પહેલા કીધું છે ઉપાડો, હાલો બધું બરોબર. હાલો બેન, ચેક કરો બધું. હાલો બેન, ઓ બેન, તમે ઉભા નો રહ્યો, ચેક કરો. હાલો, અહીંથી લેવડાવવાનું છે. એક નગરપાલિકાની ગાડી બોલાવો.
જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ સરકારી હોસ્પિટલ જે જૂની છે તેની બહાર આ લોકો બે ફાર્મ અડચણરૂપ થાય તેવી રીતે દસ દસ ફૂટ સુધી પાર્કિંગની જગ્યાએ જે લોકોને હાલવા ચાલવાની જગ્યા છે ત્યાં પોતાના ધંધાનો સામાન રાખી ગેરકાયદેસર રીતે ટ્રાફિકને અડચણ થાય તે રીતનો ધંધો કરતા હોય છે. ત્યારે આજે પીઆઈ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો મિત્રો તમે પોઝિટિવ રોડના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હાલ તો જોઈ રહ્યા છો અને પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા આજે કડક કામગીરી કરવામાં આવી રહી છે. રવિવારના દિવસે પણ હળવદ પીઆઈ અને પોલીસ કાફલો અને જીઆરડી જવાનો સહિતના ટીમ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
ઓફિસરને છે બોલાવો.
હળવદ સરકારી હોસ્પિટલ નજીક આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં સમગ્ર હળવદ શહેરની અંદર જે રીતે ટ્રાફિક અડચણ ન થાય તે રીતે કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે મિત્રો પોઝિટિવ હળવદના ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો. રોડ પર પાંચ પાંચ સાત સાત ફૂટ દસ દસ ફૂટ સુધી પાર્કિંગ કરવાની જગ્યાએ જે લોકોને હાલવા ચાલવાની જગ્યા છે ત્યાં
વીડિયો ઉતાર લે
બધા લઈ પચાસ વિડીયો લઈ લીધા.
તો હળવદ શહેરના.
જે રીતે તમે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદ સરકારી હોસ્પિટલનો જે તમે જોઈ રહ્યા છો તેની બહાર મિત્રો આ લોકો જે લોકો લોકોને ચાલવાની જગ્યા છે ત્યાં પાંચ પાંચ સાત સાત દસ દસ ફૂટ સુધી દબાણો કરતા હોય છે અને દબાણોને લીધે લોકોને વાહન ચાલકોને વાહનો મૂકવાની સમસ્યા થાય ને જેના લઈને ટ્રાફિક ઊભું થતું હોય છે. ત્યારે આજે પોલીસ દ્વારા બપોરના સમયે રવિવારે પણ આ પ્રકારની ખાસ ડ્રાઈવનું આયોજન કરાયું છે અને ટ્રાફિક ન થાય તે માટે પોલીસ દ્વારા હાલ આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે પોઝિટિવ રોડના.
એમને જો આપણે વયા ગયા પાછા.
જે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદ સરકારી હોસ્પિટલ બહારના છે અને ત્યાં દસ દસ ફૂટ સુધી બેફામ ગેરકાયદેસર રીતે આ લોકો પાર્કિંગ કરતા, પાર્કિંગની જગ્યામાં લોકો ધંધો કરતા હોય છે અને એને લઈને લોકોને, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે હળવદ પોલીસ દ્વારા આ પ્રકારની ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરાયું છે અને જે જે દબાણો કરવામાં છે દબાણોને દૂર કરવા માટેની પણ પોલીસ દ્વારા હાલ તો સૂચના આપવામાં આવી છે અને જો દૂર નહીં થાય તો પોલીસ ભરી પણ લેશે તેવી પણ કડક સૂચના આપવામાં આવી છે. અને જે પ્રકારે તમે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યો, સમગ્ર જે રોડ છે તેને આ લોકોએ દબાવી લીધો હોય તેમ પોતાની માલિકીનો હોય તેવી રીતે મિત્રો બેફામ પાર્કિંગની જગ્યામાં જે ફૂટપાથ છે ત્યાં લોકો આ લોકો ધંધો કરતા હોય છે, જેને લઈને
આ બાબતે નગરપાલિકાને જાણ કરવામાં આવે છે અને જે દુકાનવાળાએ કબજો કરેલો છે પાર્કિંગની જગ્યામાં, તો નગરપાલિકાને જાણ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. ધીમે ધીમે જગ્યામાં જ્યાં જ્યાં ટ્રાફિકના પ્રશ્નો છે ત્યાં ઓટા મારી અને કાર્યવાહી કરવામાં આવે.
અરે હું આમ નીકળી
તો જે ગ્રામ્યજનો છે એ વાહન પાર્ક આડેધડ કરે છે, આડેધડ વાહન પાર્ક ના કરે. એ બાબતે નંબર પ્લેટ વગરના વાહન આગામી સમયમાં ઝુંબેશ રાખી અને ગ્રામ્ય વિસ્તારોમાં જઈ એમના વાહનો રિટર્ન કરવાની કાર્યવાહી કરવામાં આવશે. તમામ ચલાવવામાં આવશે, ગ્રામ્ય વિસ્તારમાં પણ ચલાવવામાં આવશે.
શું? Thank you thank you Bhanabhai.
અમારા જેવાનું જોઈજો બાદ.
લે તમને જોવાનું છે ને, ફોન કરું હું બહાર હું એ હું એક એક સમાચારના કામથી બહાર છું, ફોન કરું ખમો થોડીક વાર દુકાને ને હા એ તો તરત મને ઓલો ફોન કરશે, કાંઈ વાંધો નહીં. એ હા કહી દઉં. અને બે મિનિટ સાહેબ ચાલો ને, આ બધું દેખાડો તો ફોન કરી દો, ગમે એ દેખાડો ને ફોન કરી દો.
શું બતાવું?
બેન પૈસા તું ભેગા પછી કર, પેલા ફટાફટ લે, નહીં તો હમણાં લઈ જાય. આટલા બેન નો ડબ્બો હમાઈ જાય. કે આપણે ઉભા નો રિક્ષા વાળો રાખી મૂકો, આપણી આબરૂ જાય. એની વસૂટી ત્યાંથી આવી જ જોઈએ.
જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા હાલ તો ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું છે. હાલ તો તમે જે રીતે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા જે દબાણ છે દસ દસ ફૂટ સુધી રોડ ઉપર જાણે કેતાની માલિકીનો હોય તેવી રીતે દબાણ કરવામાં આવે છે અને દબાણ દૂર કરવાની હાલ તો પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને હળવદ પીઆઈ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. જેના દ્રશ્યો મિત્રો તમે positive સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો. તે રીતે હળવદ પોલીસ દ્વારા આજ તો જે રીતસરની તવાઈ બોલાવવામાં આવી હોય તેવી રીતે ટ્રાફિકને જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ પોલીસ દ્વારા
ઉપાડી લ્યો પેલા, બાચકા ભરો, ઉપાડો, ભેગા કરો, આ કામ કરો, રેકડી નખાવો, ઉપાડી નાખો, ઉપાડ ઉપાડ, અજીતથી ઉપાડો તો પેલા ઉપાડી નાખો. હાલે ઉપાડી
હળવદ મામાને જ્યારે કા દબાણ ચાલુ છે ને ત્યારે મેં ફોન કર્યો, મામા સિરિયસ નહોતો થયો. કેમ કે તમને ફોન કર્યો પણ તમે હું તો તરત જ.
સાહેબ, આમ આપણો કાફલો કેટલો હોય છે?
તમે કઈ એનો?
વીસ નો હોય છે કાફલો અત્યારે આપણી સાથે?
હા, વીસક પોલીસ છે હાલ.
વીસ પોલીસ જવાનો, પીઆઈ પીએસઆઈ સહિતનો કાફલો.
જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે એક ઓમભાઈ મહેતા કરે છે, વિશાલ વિશાલભાઈ પીઆઈ સરને ધ્રાંગધ્રા દરવાજા અંદર પોલીસ જવાનો મોકલો, ત્યાં રોડ પર વાહન પાર્કિંગ છે. સો ટકા સાચી વાત છે, પરંતુ મિત્રો ધ્રાંગધ્રા દરવાજા અંદર પાર્કિંગની કોઈ જગ્યા નથી ને વ્યવસ્થા પણ નથી. દુકાનદારો દ્વારા બેફામ જે રોડ પર પાર્કિંગ કરવામાં છે દૂર કરવું જોઈએ, એની સાથે હું પણ સહમત છું. આગામી સમયમાં ત્યાં પણ આ પ્રકારની કામગીરી થાય તે પણ ખૂબ જરૂરી છે. હાલ તો પોલીસ દ્વારા જે કામગીરી છે તેના દ્રશ્યો મિત્રો તમે જોઈ રહ્યા છો અને આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. હમ બોલો, ફેરવી નાખો.
શહેરમાંથી અત્યારે આપણે જોઈ રહ્યા
હા, આપી દઉં, હા લઈ લો ને, બોલો મને આપ દો. હા, નડતો હોય તો હાલો, આ લઈ લો, તમે ખાલી વિડીયો લઈ લો,
તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા છે અને આ ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાંથી. અને
મેં ફોટો બી પાડ્યો. સાત વાગ્યા શું કે ચાલુ જ આગળ ચાલુ નથી થયું, બાજુ નથી. મેં તો ફોટો પડાવ્યો કે તારે
તો હળવદ પોલીસ દ્વારા જે કામગીરી છે આ દબાણ હટાવવાની, તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસ જવાનો દ્વારા જે ટ્રાફિકની સમસ્યા છે અને તે નિવારવા માટે ખાસ તો ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને જે પણ રોડ પર રસ્તા પર દબાણ હોય તે તમામ દબાણ હટાવવાનું કામગીરી હાલમાં ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે હળવદની સરકારી હોસ્પિટલ પાસેથી જોઈ રહ્યા છીએ. કોણ આવ્યા હતા?
કાંઈ વાંધો નહીં. જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ પીઆઈ અને પોલીસ કાફલો અને જીઆરડી જવાનો સાથે આજે ટ્રાફિક ડ્રાઈવનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તે પ્રમાણે જે રોડ પર દસ દસ ફૂટ સુધી બેફામ દબાણો કરવામાં આવ્યા, જેણે બાપુજીની પેઢીનો હોય એવી રીતે રોડ પર રાખી દેવામાં આવે, ત્યારે આજે પોલીસ દ્વારા આ પ્રકારનો ટ્રાફિક દૂર કરવા માટે થોડાક ભાઈબંધ આઘારો તમે ઘડીક થઈને વચ્ચેથી જ વચ્ચેથી ગોયા માર માર કરો, આ પણ તમે વચ્ચેથી જ ગોયા માર માર કરો, આમ હાલતો એમ નથી સાઈડમાંથી જઈ. જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે પોલીસ જવાનો દ્વારા અને પીઆઈ અને પોલીસ કાફલા દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આજે આયોજન કરાયું છે અને જેની અંદર રોડ પર ટ્રાફિક દબાણો છે તે દૂર કરવા માટેની ખાસ એક ઝુંબેશ કરવામાં આવી છે, જેને લઈને અલગ અલગ જગ્યાએ અડચણરૂપ થતા હોય તેવા ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે.
જે પ્રકારે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદના છે અને હળવદની અંદર આ પ્રકારનો જે ટ્રાફિકનો જે પ્રશ્ન હતો, જે વિકટ પ્રશ્ન હતો, ટ્રાફિકનો પ્રશ્ન કાયમી ધોરણે આનું કોઈ નિરાકરણ હતું, ત્યારે આજે હળવદ પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરીનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો તમે positive હળવદના ફેસબુક પેજ અને સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો. હું નો પાડું કાપી નાખું તો બહાર જ હોય, ઓપન ન કરું.
અહીંયા આવો નગરપાલિકા.
અને જે રીતે તમે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો, રવિવારના દિવસે પણ નગરપાલિકા તંત્રને ધંધે લગાડીને આજે હળવદ પીઆઈ દ્વારા આ પ્રકારની કામગીરી હાથ હાથ ધરવામાં આવી રહી છે અને નગરપાલિકાનું ટ્રેક્ટર પણ આ કાકા આમ આવતો રહો સાઈડમાં, કે જોવું તો આમ અંદર બેસી જાઓ થોડા.
ગાડી હું આમ
ઉભા રહો, આવી ગયો,
કોણ આવ્યા તાર ભેગા?
ઉભા રહેજો. જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે રવિવારના દિવસે પણ નગરપાલિકાનું ટ્રેક્ટર પણ અહીંયા બોલાવવામાં આવ્યું છે અને હળવદ પીઆઈ, પીએસઆઈ, પોલીસ કાફલો, જીઆરડી જવાનો સહિતની ટીમ હાલ અહીંયા આવી પહોંચી છે અને જે દબાણો છે, વર્ષો જૂનો જે પ્રશ્ન હતો ટ્રાફિકનો, તેને દૂર કરવા માટે હાલ તો પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. અને પોલીસ દ્વારા જો તાત્કાલિક ધોરણે દબાણ દૂર નહીં કરવામાં આવે તો તો પછી ટ્રેક્ટરમાં પણ આ પ્રકારનો સામાન ભરી લેવામાં આવશે તેવું પણ હાલ જે સૂચના છે તે આપવામાં આવી રહી છે, જેના દ્રશ્યો મિત્રો તમે જોઈ રહ્યા છો.
એ સાયરન ચાલુ કરો ફટાફટ.
અને ત્રણ ત્રણ જેટલી પોલીસની ગાડીઓ સહિતનો કાફલો અહીંયા હાલ તો આવી પહોંચ્યો છે અને આ પ્રકારની જે કામગીરી છે તેના દ્રશ્યો મિત્રો હાલ જોઈ રહ્યા છો. નગરપાલિકાનું
લઈ લ્યો, આને લઈ લ્યો પેલા, અહીંથી ચાલુ કરો. આને લઈ લ્યો પેલા.
નગરપાલિકાનું ટ્રેક્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે અને જો પોલીસ દ્વારા એવી પણ સૂચના આપવામાં આવી છે, જો તાત્કાલિક ધોરણે અહીંથી સામાન ઉઠાવવામાં નહીં આવે તો પછી આ જે સામાન છે તેને ટ્રેક્ટરમાં ભરીને લઈ જવામાં આવશે. ત્યારે હાલ તો તાત્કાલિક ધોરણે લોકો પણ કામગીરી કરવા લાગી ગયા છે અને હાલ તો પોલીસ દ્વારા પણ કડક ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે.
એક બે નાખાવો તો અંદર ખબર પડે. ઉપાડ ઉપર નાખાવો. અજીત સિંહ અહીંયા આવો.
જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા આ લોકોનો જે સામાન છે ક્યારે વારંવાર સૂચના આપવા છતાં પણ કામ કર્યો, ત્યારે પોલીસ દ્વારા જે સામાન છે તે સામાન છે તે સામાનને પણ અહીંથી લઈ જવામાં આવી રહ્યો છે અને પોલીસ દ્વારા આ બધો જે સામાન છે તેને તે હળવદ નગરપાલિકાનું જે ટ્રેક્ટર છે ત્યારે પોલીસ જવાનો, જીઆરડી જવાનો સહિતના લોકોને સાથે સાથે રાખીને આજે સામાન છે તેને લઈ જવામાં આવી રહ્યો છે. અને જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, હળવદ નગરપાલિકાના ટ્રેક્ટરની અંદર આ પ્રકારનો સામાન નાખવામાં આવી રહ્યો છે અને દબાણો છે તેને દૂર કરવાની કામગીરી હળવદ પોલીસ દ્વારા હાલ તો કરવામાં આવી રહી છે. હળવદ પોલીસ હોય, જીઆરડી જવાન હોય, એના દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો તમે positive હળવદના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ સાથે સાથે નજર હળવદના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર નિહાળી રહ્યા છો. અને આ પ્રકારની કામગીરી છે તે હળવદ પોલીસ દ્વારા કરવામાં આવી છે. વારંવાર સૂચનાઓ દેવા છતાં પણ ટ્રાફિકને અડચણ થાય તે રીતે આ લોકો પાર્કિંગની જે જગ્યા છે ત્યાં સામાન રાખતા હોય અને જ્યારે પોલીસ અને જીઆરડી જવાનોને સાથે રાખીને આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. અને આજે પોલીસે રીતસરની બપોરના સમયે, જે રવિવાર હોવા છતાં પણ પોલીસે આજે રીતસરની તવાઈ બોલાવી છે, જેના દ્રશ્યો મિત્રો તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી લાઈવ જોઈ રહ્યા છો.
અને પોલીસ દ્વારા આ પ્રકારની જે તમે જોઈ રહ્યા છો મિત્રો, જીઆરડી જવાનો અને પોલીસ જવાનોને સાથે રાખીને આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. અને લોકો પોતાનો સામાન કાઢવા પણ ટ્રેક્ટરમાં ચડી રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા જે રીતે મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે હળવદ નગરપાલિકાના ટ્રેક્ટરની અંદર પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા ટ્રાફિકને અડચણરૂપ થતા લોકોને અને જે સમસ્યા છે એને દૂર કરવા માટેની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જીઆરડી જવાનને સાથે રાખીને પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. હમ એ રીતે તમે હા તમે લઈ લો, વિડીયો લઈ લો. હારી ભરતા હોય આ લઈ લો. નથી કરવું, બંધ કરો.